હિટ એન્ડ રન, ભૂખી કાંસ તથા ભ્રષ્ટાચારના વિરોધમાં શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કરીને ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી આવેદનપત્ર આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ નજીક તાજેતરમાં હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી, જેમાં સ્થળ પર એક મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઉપરાંત નાના મોટા સહિત 3થી 4 જણાને ગંભીર ઈજા થઈ હતી. આ મામલે ચાલક રક્ષિત ચોરસિયા વિરુદ્ધ પોલીસે ગુનો પણ દાખલ કર્યો હતો, પરંતુ એફએસએલના રિપોર્ટ શહેર કોંગ્રેસને નહીં મળવા અંગે કોંગ્રેસ પ્રમુખે અનેક આક્ષેપો કર્યા હતા. આ ઉપરાંત શહેરની ભૂખી કાંસની સફાઈ મુદ્દે પણ શહેર કોંગ્રેસમાં રોષ ફેલાયેલો છે. ભૂખી કાંસની તાત્કાલિક ધોરણે સફાઈ કરીને પહોળી કરવા સહિત કાંસ ઉપરના દબાણો તાત્કાલિક ધોરણે હટાવવા સહિત યોગ્ય કાર્યવાહી થતી નહીં હોવાને આક્ષેપો સાથે આજે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસના કાર્યકરો, અગ્રણીઓ, વિરોધ પક્ષના નેતા કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુ, પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી સહિત શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કલેક્ટર કચેરી પહોંચી જ્યાં ભાજપની હાય હાય સહિત હિટ એન્ડ રન કિસ્સામાં આરોપી રક્ષિત ચોરસિયાને કડક સજા કરવા સહિત આ અંગેની તપાસ ઝડપી બનાવવાની માંગ કરી હતી તથા શહેરમાં ગુનાખોરી વધી હોવાના આક્ષેપ સાથે રાજ્યના ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરતા ભારે સૂત્રોચ્ચાર કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે. વડોદરા શહેરમાં જે મુદ્દા છે, આપણે સૌ જાણીએ છીએ કે આજે જે ડ્રગ્સનું ચલણ અને દારૂનું વેપારીકરણ જે વડોદરા શહેરમાં દિવસે વધતું જાય છે, ત્યારે યુવાનોની કારકિર્દી બગડી રહી છે, ભવિષ્ય જોખમમાં છે. આજે એક નશાખોર યુવાન નીકળ્યો અને આજે આટલા લોકોને ટક્કર મારી, એમાં એક મહિલાએ જીવ ગુમાવ્યો, 7 લોકો ઇન્જર્ડ થઈ ગયા, દવાખાનામાં એડમિટ છે. ત્યારે એની સામે કડકમાં કડક સજા થાય, એવી સજા થાય કે વડોદરા શહેરમાં એક દાખલો ઊભો થવો જોઈએ કે કાલે ઉઠીને કોઈ ડ્રગ્સનું નશો કરનારને પણ ખબર પડે. અને આ ડ્રગ્સ આવે છે ક્યાંથી? આપણે આ પોલીસ જે તપાસ કરે છે, હજુ સુધી એ અમને ખબર નથી પડી. જે ગાડીના માલિક હતા, જે બાજુમાં છોકરો બેઠો હતો, એ લોકો પર કેસ થાય છે કે નહીં? એ લોકોના બ્લડના સેમ્પલ લઈને તમે સરકારી લેબમાં મોકલ્યા, પ્રાઇવેટમાં મોકલ્યા, એફએસએલનો રિપોર્ટ આવ્યો નથી. અમુક કલમો એવી છે મોટર વ્હીકલ એક્ટની જે આમાં લાગવી જોઈએ, એ લાગી નથી. એટલે આ બધા પ્રશ્નો છે જેને લઈને અમે અહીં આવ્યા હતા. એમાં ખાસ બીજો પ્રશ્ન છે, ભૂકી કાસનું રીરૂટનું કામ કોર્પોરેશને જે ટેન્ડરિંગ કરીને જબરદસ્તી આ લોકો જે કરી રહ્યા છે, એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું લાગે છે. કારણ કે અગાઉ પણ અમે અમારા કાઉન્સિલરો ભેગા થઈને કોર્પોરેશનમાં રજૂઆત કરી, વિરોધ કર્યો સભામાં, તે છતાં આ લોકો આંખ આડે કાન કરે છે. તમે જુઓ કે ભૂકી કાસ જે સામાન્ય નિઝામપુરામાં ભૂકી કાંસ એટલે નદી હતી, એને આ લોકોએ કાંસ બનાવી દીધી અને એની પર જે ગેરકાયદેસર દબાણો થયા છે, જેના કારણે પાણી વડોદરા શહેરમાં લોકોના ઘરોમાં જાય છે. તો બુદ્ધિપૂર્વક આયોજન એવું કરવું જોઈએ કે આ પાણી ફરી વખત ના આવે, કારણ કે ત્રણ ત્રણ દિવસ જે લોકો ઘરોમાં રહ્યા છે, ત્રણ ત્રણ વાર ફ્લડ આવ્યા, લોકોને આર્થિક નુકસાન થયું. તો આ બધું જોયા છતાં પણ આ જે બીજેપીના સત્તાધીશો છે એ લોકોના પેટનું પાણી નથી હલતું. ત્યારે અમે આ બાબતે બહુ ચિંતિત છે અમે, અને અમે કાયદાકીય અને રોડ રસ્તા પર આંદોલન થકી બંને લડાઈ અમે લડવાના છે અને આ બાબતે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. તમે જુઓ કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભાજપ સાથે સંકળાયેલા લોકો હોય એમના દબાણો નહીં તૂટે, ગરીબોના દબાણો તૂટી જશે, ગરીબોના લારી ગલ્લા ઉઠાવશે દબાણના નામે. પણ જે માલે તુજારો છે, આજે અગોરા મોલ હોય કે સયાજી હોટલ હોય કે એમના કોર્પોરેટરના બંગલા હોય, એ નહીં તૂટે, જેના કારણે લોકોના ઘરોમાં પાણી આવ્યું. પણ ગરીબોને હેરાન કરશે, લારી ગલ્લા હેરાન કરશે. એટલે આ લોકોની જે બેવડી નીતિ છે, વડોદરાની પ્રજા પણ ઓળખી ગઈ છે અને જાણી ગઈ છે કે આ પૂર વડોદરા શહેરમાં જે આવ્યું હતું આ ગેરકાયદેસર બાંધકામના લીધે આવ્યું. વિશ્વામિત્રીના દબાણો, ભૂકી કાસા દબાણો, રૂપારેલ કાસા દબાણો. જો વરસાદી કાસ સમયસર સાફ કરી હોત તો પાણી જવાની જગ્યા રહી હોત, લોકોના ઘરમાં પાણી આવ્યું ન હોત, પૂર ના આવ્યું હોત. પરંતુ આ ભાજપના ભ્રષ્ટ શાસનના પાપે આ પૂર આવ્યું છે અને આવનાર દિવસમાં આ બધાની પ્રજા ભાજપને સબક શીખવાડશે.